હેલો, જય માતાજી દોસ્તો, કેમ છો બધા મજામાં? સો ગુડ મોર્નિંગ. આજે આપણે સવાર સવારમાં ઉઠી ગયા, દુકાન પણ થોડીક ખોલી નાખી છે, થોડીક બાકી છે ને ચકલાનું સણ પણ નાખી દીધું. બાધે જો ઉડી જશે ગદના ઓલા સાધન નીકળે ને ચકલીઓ ચકલીઓ તો બીકણી જોઈ, સૌથી ડરપોક ચકલી. એ ગદના સાધન થોડોક અવાજ આવે તો ઉડી જાય છે. દોસ્તો, હવે આપણે દુકાન આખા આખી પૂરી ખોલ નાખી છે અને તો પણ વરસાદ ચાલુ થઈ ગયો છે બરાબર. આખા આખી પૂરી દુકાન ખોલ નાખી છે, દુકાન ખોલી લીધી ને હવે અત્યારે આવવાનું કસ્ટમરે કોઈ નહીં. પક્ષીને ચણ બણ નાખી દીધી છે આપણે સવાર સવારમાં. આપણું પેલું એ કામ ધર્માદો કરવાનું, પેલા ચણ નાખી દીધું છે, પક્ષી જો આવવા માંડ્યા. અને આને તમારે ક્યાં નામે ઓળખે એ આ પક્ષીને ક્યાં નામે? અમારે ત્યાં કાબેડી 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 કહે છે આ બાજુ અમારે સૌરાષ્ટ્રમાં. તમારી બાજુ શું કહે તમે કોમેન્ટ કરજો. જો કાબેડી કાબેડ બાય કાબેડ બાય, નકરી કાબેડી જ આવી પડી. અટાણે ચકલી બકલી બધું હતું. અત્યારે અહીંયા જો આ બસ નીકળી છે અમારે સત કૃપા શ્રી મોમાઈ શ્રી ખોડિયાર, ભાઈ સુરત વાળી બસ છે ભાઈ. આમાં વરસાદ ધીરો ધીરો ચાલુ થઈ ગયો. વાડીએ મોટર ચાલે છે, મારા પપ્પા ગયા છે પાણી ભરવા. અત્યારે અહીંયા મોટર પાણી બે ચાલુ, અત્યાર સુધી આવતો નતો, તડકો હતો. જેવો તેવો બહુ આવશે તો બંધ કરી દે, મોટર કરીને આવતા રહે. અને જો આ પક્ષી તો આ વરસાદના ભૂખા થઈ ગયા ગદના. આ આપને એની આપને ભૂખ લાગે તો એને તો ભૂખ લાગે ને યાર. પલિયા વરાય પાવું ના વરાય વરાય. મારે અહીંયા બધું પલરે છે, તો આ બાજુ લઈ લેવાનું થોડું પડી ગયો વરાય વરવાનું. અને ઘડીક હજી તો બે મિનિટમાં તો તું રહી ગયો, એટલે રેડો નાખી. દોસ્તો, આપણે અત્યારે દવા છાંટીએ છીએ, કઈ છે ખબર છે? ચીની કમ, જોઈ લો, ચીની કમ, ચીની. આપણે ભાઈ ચીની કમ મિર્ચી મિર્ચી જતા મિર્ચી ચાદા લગી. દોસ્તો, ચીની કમ મતલબ મિર્ચી ચાદા એવડિયા છાંટ્યા તો ભાઈ લીલી ફૂદેડીને બધી મરી જાય છે. કીટનાશક દવા છે એવડિયા. તો પછી એક આવે છે લાસ્ટ હીરુની છાંટવાની. દોસ્તો ભાઈ, આપણે દવામાં તો ઓછી ખબર પડે છે, લઈ આવે છે મારા પપ્પા વધારે દવા ખબર ફાધર, બરાબર. તો ભાઈ આપણે દવા છાંટી ગયા છે અને આ હોસ્પિટલે નાખી હતી દવા છે. જો રત્ના અમૃત, ઓલા ગાડીએ એડવર્ટાઈઝ કરી ખબર છે, રત્ના અમૃત. તો આ છે રત્ના અમૃત, માંડવીમાં છોડ વૃદ્ધિ લાવે છે અને મૂરિયામાં મજબૂત બનાવે છે અને છોડવે કોરામણ વધારે થાય છે. તો કલેજા આપણે દવા છાંટવા આવી ગયા છે, દવા છાંટી લીધી છે. દવા છાંટવા તો ક્યાર ના આવ્યા. અને આપણે એમ કહેતા કે ભણી ભીખાડીને રખડે એ રાજા, એટલે મારા કલેજા આપણે અહીંયા દવા છાંટીએ અત્યારે. બાકી અત્યારે આપણે અહીંયા તમા અમારા એવડી માંડવી થઈ છે. ત્રીજી ત્રીજો ડોઝ છે દવાનો. તમારે કેટલામો દવા દવાનો ડોઝ? દો દો સોરી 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 ડોઝ છે. ક્યાં લોકર બની ગયા રે બાપા. આ આપણું ફાર્મ છે, જોઈ લ્યો. અને સોયાબી છે અને આને છે માંડવી કહેવાય, થી તો તમને ખબર જ હશે. બાકી કેમ શું હાલે દોસ્તો?
રાજ અમે ગાંડા, ટ્રેક્ટર વાળો ગાંડો થયો જો, કમાલ કરે એ કાળજા. મળ્યા આપણે પાછા નેક્સ્ટ. આપણી દુકાને દવા બવા છટાઈ ગઈ વરસાદની બીગત, એટલે આપણે દવા છાંટી લીધી છે ભાઈ. દવા કઈ છાંટી આપણે તમને ભાઈ બતાવીશ વ્લોગરમાં. ઓકે, નેક્સ્ટ બતાવી છે આપણે. ઓકે, તો આ છે એવડું એવડું સોયાબીન જો, કઈડ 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 પૂગે છે સોયાબીન. કેશ કેશ. તો દોસ્તો, આપણે દવા દવા છાંટીને હવે આપણે આ દવામાં કંઈ ખબર ન પડે એટલે મેં રોપા લઈ આવે, થોડી ઘણી ખબર પડી જોઈએ. અને આપણે પહોંચીએ છીએ આપણે આપણી દુકાને. દુકાન સંભાળીએ અને વરસાદ પણ જોવા મંદાયરો છે. જોઈએ આપણે વરસાદ વાગી ગયા છે, નાહી ધોઈને આવી ગયા આપણી દુકાન. વાગી ગયા છે અત્યારે, વાગવામાં તો છ થઈ ગયા, સાડા છ જેવું થવા એવું છે. તો એ દિવસે મારી વાસળી જાઓ કેમ બાકી હું અંદર ઘરીને બેઠી. અને આપણા રૂમ છે, તમે જોઈ લ્યો. મારા ફાધર જાય છે અત્યારે. અને વરસાદ વરસાદ અત્યારે થોડો ઘણો આમ દેખાય છે, આમ ગીર બાજુ લાગે છે કે ગીરમાં હશે વરસાદ. તો હવે આપણે આપણો કસ્ટમર સંભાળીએ. દુકાને આવીને વાળ સુકાઈ ગયા છે, તેલ બેલ નાખીને આવતો રહ્યો છું.